રૂપિયા 63 લાખના ખર્ચે જાગીરી પ્રાથમિક શાળાના મકાનનું શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોરના હસ્તે લોકાર્પણ કરાયું. આદિવાસીઓ આજે શિક્ષિત દીક્ષિત થઈને તેમનામાં પરિવર્તન લાવી રહ્યા છે. ધરમપુર તાલુકાના જાગીરી પ્રાથમિક શાળાના મકાનના લોકાર્પણ પ્રસંગે રાજ્યના આદિજાતિ વિકાસ અને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ વિભાગના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોરે જણાવ્યું. આ પ્રસંગે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, ધરમપુર તાલુકા પંચાયતના પ્રમુખ પિયુષભાઈ મહલા ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે આદિવાસી સમાજને કોઈ પૂછતું ન હતું, તેમને નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન બન્યા બાદ આદિવાસી સમાજને ગૌરવાન્વિત કર્યો છે. જાગીરી પ્રાથમિક શાળાના રૂપિયા 63 લાખના ખર્ચે તૈયાર થયેલા મકાનના લોકાર્પણ પ્રસંગે મંત્રીએ વધુમાં જણાવ્યું કે રાજ્ય સરકારે વિદ્યાર્થીઓ ટેકનોલોજીથી વંચિત ન રહે તે માટેની વ્યવસ્થા કરી છે, જેમાં સ્કૂલોમાં સ્માર્ટ ક્લાસના માધ્યમથી વિદ્યાર્થીઓને ટેકનોલોજીયુક્ત શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ડિજિટલ વિભાજનને દૂર કરવા માટે અને બદલાતી જતી ટેકનોલોજી વિશે ભાવિ પેઢીમાં જાગૃતિ લાવવાની વધતી જતી જરૂરિયાતને અનુલક્ષીને આઈસીટીના સંકલિત ડિલિવરી મિકેનિઝમના વિવિધ પાસાઓમાં ફેરફાર કરવાની માંગ ઊભી થઈ છે. શિક્ષક વિદ્યાર્થીઓની અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં વર્ગખંડ ઇન્ટરેક્ટિવિટીનો વધારો કરવો, ટેકનોલોજીના માધ્યમથી અધ્યયન, અધ્યાપન અને મૂલ્યાંકન પ્રક્રિયા સુદૃઢ કરવા માટે અભ્યાસક્રમના દરેક વિષયના દરેક એકમની ટેકનોલોજીના માધ્યમથી સરળ રીતે સમજૂતી વર્ગખંડમાં જ આપવામાં આવે છે. મંત્રીએ આ પ્રસંગે ધરમપુર તાલુકાની પ્રાથમિક શાળાને ચાલુ વર્ષમાં ધોરણ 9ની મંજૂરી આપી છે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે જણાવ્યું કે આજે આદિવાસીઓમાં શિક્ષણની ભૂખ જાગી છે, જેથી આદિવાસીઓ શિક્ષિત થઈ રહ્યા છે. રાજ્ય સરકાર વિદ્યાર્થીઓ માટે સુવિધાયુક્ત વર્ગખંડો બનાવી રહી છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના અધ્યક્ષ કેતનભાઈ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર રાજશ્રી ટંડેલ, પ્રાથમિક શિક્ષણાધિકારી ડીવી વસાવા, શાળાના આચાર્ય ભૂપેન્દ્રભાઈ મહાકાલ, ગામના સરપંચ ચિંતીબેન ભોયા, શાળાના શિક્ષકગણ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા.
અત્યારે બધી જ વ્યવસ્થા, interactive panel, smart class, computer lab અને મોદી સાહેબ કહે કે મારે 21મી સદીમાં આપણા બાળકો ટેકનોલોજીથી વંચિત ના રહે એના માટે તમામને ટેકનોલોજીથી જાગૃત બનીને વિદ્યાર્થીઓ આગળ વધે એના માટેની વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે. પહેલા શું છે કે વાંચતા લખતા નહીં આવડે ને અભણ કહેતા હતા, અભણ. વાંચતા લખતા ના આવડે એ અશિક્ષિત, અભણ. હવે જમાનો બદલાઈ ગયો અને વાંચતા લખતા નહીં આવડે એ અભણ નહીં. હવે જેને કોમ્પ્યુટરનું જ્ઞાન ના હોય, આ સ્માર્ટ ક્લાસ, ઇન્ટરેક્ટ પેનલ જેનું ઓપરેટ કરતા નહીં આવડે એ બધા અભણ. એટલે એ દિશામાં આમ આપણી આવનારી પેઢી આગળ વધે એના માટેની વ્યવસ્થા રાજ્ય સરકારે મિત્રો કરી છે અને આપણા ગુજરાતમાં તમામ સ્કૂલોમાં આવી સ્માર્ટ સ્કૂલો આપણે બનાવી છે.